નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે આજે ગુજરાત રાજ્યનું એસઆરઆઈનું ડ્રાફ્ટ લિસ્ટ બહાર પડ્યું છે. તો આ ડ્રાફ્ટ લિસ્ટ કઈ રીતે ડાઉનલોડ કરવું અને આ ડ્રાફ્ટ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે ચેક કઈ રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપીશ. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી, અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. તો રાજ્યમાં ચુમ્માલીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખ લોકોનું મતદાનનું મેપિંગ નથી થયું, એટલે કે આટલા લોકોનું એસઆરઆઈ થયું નથી. ત્યારબાદ જોઈએ તો અઢાર પોઈન્ટ સાત લાખ મતદારોનું અવસાન થયું સામે આવ્યું છે કે એસઆરઆઈમાં અઢાર લાખ લોકોનું અવસાન થયું છે અને તેમનું એસઆરઆઈ બાદ તેમના ચૂંટણી કાર્ડની યાદીમાં નામ દૂર કરવામાં આવશે. જોઈએ તો રાજ્યમાં નવ પોઈન્ટ ઓગણસિત્તેર લાખ મતદારો સરનામે ગેરહાજર મળ્યા, એટલે કે બીએલઓ જ્યારે એસઆરઆઈ કરવા તેમના ઘરે આવ્યા ત્યારે નવ પોઈન્ટ ઓગણસિત્તેર લાખ મતદારો તેમના સરનામે ગેરહાજર હતા, જેથી તેઓનું પણ એસઆરઆઈ થયું નથી. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો ત્રણ પોઈન્ટ એક્યાસી લાખ મતદારોની રિપીટર હોવાનું સામે આવ્યું છે, એટલે કે બે જગ્યાએ આ મતદારોનું નામ બોલતું હતું. ત્રણ પોઈન્ટ એક્યાસી લાખ મતદારોના એક જગ્યાએ પણ નામ હતું અને બીજી જગ્યાએ સ્થળાંતર કર્યું હોય તેમાં પણ તેમનું નામ હતું. આવા ત્રણ પોઈન્ટ એક્યાસી લાખ મતદારોનું પણ સામે આવ્યું છે અને તેમનું એક જગ્યાએથી નામ હટાવી દેવામાં આવશે. તો આવી રીતે અલગ અલગ કારણોસર તમારા એસઆરઆઈ યાદીમાંથી નામ ડિલીટ કરી નાખવામાં આવ્યું છે, તો તમારું નામ પણ ડિલીટ કરી નથી નાખવામાં આવ્યું ને તે જોવા માટે આ વિડીયો આગળ જોવા વિનંતી. તમારું ડ્રાફ્ટ લિસ્ટમાં નામ છે કે નહીં તે ચેક કરવા માટે સૌપ્રથમ તો તમારે કોઈપણ ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલી લેવાનું છે. ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલ્યા બાદ તમારે અહીં સર્ચમાં જઈ અને લખવાનું છે ઈસીઓ ગુજરાત. જેવું તમે ઈસીઓ ગુજરાત લખશો એટલે નીચે ઈસીઓ ગુજરાત લખેલું આવશે, તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તેના પર ક્લિક કરશો એટલે તમને ઇલેક્શન કમિશનરની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે, જે ગુજરાતની છે. તે ગુજરાત સ્ટેટ પોર્ટલ દર્શાવેલું છે, તેના પર ક્લિક કરી અને આ વેબસાઇટ આપણે ખોલી લેવાની છે. જેવી જ આ વેબસાઇટ ખોલશો એટલે આપણા મોબાઈલમાં આવી રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો આપણું આ મતદાર યાદીનું લિસ્ટ ડાઉનલોડ કરવા માટે આપણને નીચે અહીં એક ઓપ્શન દર્શાવેલું છે એસઆઈ બે હજાર છવ્વીસ લિસ્ટ, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું તેના ઉપર ક્લિક કરશો એટલે આપણે તેત્રીસે તેત્રીસ જિલ્લાના નામ આવી જશે અને આપણે જે પણ જિલ્લામાંથી હોય તે જિલ્લો આપણે અહીં સિલેક્ટ કરી લેવાનો છે. જેવો તમે તમારો જિલ્લો સિલેક્ટ કરશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે ઇન્ટરફેસ જોવા મળશે અને આપણને નીચે અહીં આપણે જેટલા પણ જિલ્લાઓમાં તાલુકા આવેલા હશે તે તમામના નામ દર્શાવવામાં આવશે. તો આપણે જે પણ તાલુકામાં હોય તે તાલુકો આપણે સિલેક્ટ કરી લેવાનો છે. જે આપણે તાલુકો સિલેક્ટ કરશું એટલે આપણને જીમેલ આઈડી સિલેક્ટ કરવાનું ઓપ્શન આવશે. તો આપણે જે પણ જીમેલ આઈડીમાં આ ડાઉનલોડ કરવા માગતા હોય લિસ્ટ, તેના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે.
જેવું તેના ઉપર ક્લિક કરશો એટલે આપણા મોબાઈલમાં તમામ જે તાલુકામાં ગામડાઓ આવતા હોય તે તમામ ગામડાઓનું નામ અહીં આપણને જોવા મળશે અને અહીં નંબર પણ જોવા મળશે કે આ નંબરનું ગામ છે અને અહીં ગામનું નામ પણ જોવા મળશે. તમારું જે પણ ગામ હોય તે તમારે આ રીતે જોઈ લેવાનું છે અને તમારું જે પણ ગામ લાગતું હોય તે ગામ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. જેવું તમે તે ગામ ઉપર ક્લિક કરશો એટલે તમને આવી રીતે પીડીએફ જોવા મળશે. ત્યાં સૌપ્રથમ તો અહીં પહેલાં પીડીએફ ઉપર બીએલઓ કામ કરતા હોય તેવું એક ઓપ્શન જોવા મળશે કે બીએલઓએ કઈ રીતે એસઆઈની કામગીરી કરી અને શું કર્યું. ત્યારબાદ આપણે આ લિસ્ટ જોવું હોય તો બીજા નંબરમાં પાર્ટ ટુમાં જે આ લિસ્ટ લખેલું છે તેના ઉપર આપણે જોઈ શકશું કે આપણું લિસ્ટમાં નામ છે કે નહીં. તો તમારે તેના પર ક્લિક કરી અને તે લિસ્ટ ઓપન કરી લેવાનું છે. જેવું જ આપણે તે લિસ્ટ ઉપર ક્લિક કરશું એટલે આપણને અહીં બીએલઓનું જે ઓફિશિયલ કાગળ અપલોડ કર્યું છે તે કાગળ અપલોડ કરવામાં આવશે. અહીં બીએલઓનું નામ લખેલું આવશે, અહીં ગામ લખેલું આવશે, કયો ભાગ નંબર છે તે તમામ માહિતી આપવામાં આવશે અને અહીં દર્શાવેલું હશે કે કેટલા મૃતક જાહેર કરવામાં આવ્યા છે, કેટલા લોકો સ્થળાંતર થયા છે, કેટલા ગેરહાજર હતા, કેટલા ડુપ્લિકેટ નામો છે. ના તમામ નામોને તમામ વિગતો આપણે નીચે જોઈ શકીએ છીએ કે શું હતું અને કોને આ એસઆરઆઈ કરી છે તે તમામ વિગતો જોઈ શકશું. અને આપણને અહીં દર્શાવેલું છે કે મૃતક ચિહ્ન તરીકે મતદાનની યાદી, એટલે કે તમારા વિસ્તારમાં આ પીડીએફમાં જોઈ શકાય છે કે આટલા લોકો મૃતક જાહેર કરવામાં આવ્યા છે. ત્યારબાદ તમે આગળ જોઈ શકો છો કે કયા ગેરહાજર હતા તેની પણ અહીં દર્શાવેલી છે વિગતો. તો કાયમી સ્થળાંતર મતદાર તરીકે ચિહ્ન દર્શાવતા મતદારોની યાદી, એટલે કે આટલા લોકો જે અત્યારે પીડીએફમાં જોવા મળે છે તે કાયમી ધોરણે સ્થળાંતર હતા. ત્યારબાદ આપણે આગળ પણ જોઈ શકાય છે કે ગેરહાજર મતદારોની યાદી, એટલે કે જ્યારે પણ બીએલઓએ ત્રણ વખત એસઆરઆઈ ફોર્મ દેવા આવ્યા હોય અને ગેરહાજર હોય તે તમામ લોકોની અહીં યાદી પણ દર્શાવેલી છે. તો જો તમારું આ યાદીમાં નામ હોય ગેરહાજરમાં અથવા તો મૃતક તરીકે અથવા તો કોઈ પણ રીતે, તો તમારું એસઆરઆઈ થયું નથી અને તમારું એસઆરઆઈની યાદીમાં નામ નહીં હોય તો તમારા બીએલઓનો સંપર્ક કરવા વિનંતી. અને તમે તમારા મોબાઈલ દ્વારા આવી રીતે ચેક કરી શકશો કે તમારું એસઆરઆઈ યાદીમાં નામ છે કે નહીં. હું આશા રાખું છું કે તમને આ મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારો યુટ્યુબ ચેનલને વધુને વધુ લોકો સુધી શેર કરવા વિનંતી, જેથી વધુને વધુ લોકો સુધી આની માહિતી પહોંચે. આભાર.